ગોધરાના સર્કિટ હાઉસ ખાતે કુર્બાન જાગૃત ચેરિટેબલ ટ્રસ્ટ નોલેજ પાવર ગ્રુપ અને આર એમ ઓનલાઈન સર્વિસના સંયુક્ત ઉપક્રમે વિશેષ ચર્ચા સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં રોજગારની તકો એજ્યુકેશનમાં જાગૃતિ અને નશા મુક્તિ જેવા અગત્યના મુદ્દાઓ પર ગહન ચર્ચા કરવામાં આવી હતી ગોધરામાં યુવાનો માટે રોજગારની નવી તકો ઊભી કરવા અને તમામ સમુદાયના લોકોને સમાન તક મળે તે માટે યોજાયેલા કાર્યક્રમમાં ગોધરાના આગેવાનો શિક્ષણવિદો અને સમાજસેવી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા કે જે લોકોએ સામાજિક ક્ષેત્રે કામ કર્યું છે દેશની આઝાદીમાં જે લોકોએ ભાગ લીધો હતો એવા અબ્દુ રહીમ ખાલપા છે રસુલભાઈ સિંધી છે મોહમ્મદ અજી બરંગા છે આ જેટલા બી બધાના નામ હું નહીં કહી શકતો જેટલા બી મરમુમીન થઈ ગયા એમના વારસદારોને અહીંયા બોલાવીને એમને સન્માનિત કરવામાં આવ્યા અને આ સન્માનિત કર્યા પછી હું પોતે જે નોલેજ પાવર ગ્રુપ ચલાવું છું અને એમાં યુવાઓ અને વિદ્યાર્થીઓ ભાગ લેશે અને એમાં જનરલ નોલેજનો સવાલ મૂકવામાં આવે છે હવે આ પ્રજાસત્તાક દિવસે બાર પ્રશ્નો જે મૂક્યા બેતાલીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને બે વિજેતા વિજેતા થયા એમને પણ અમે સન્માનિત કર્યા છે અને આજે પહેલી ફેબ્રુઆરી છે આજથી પણ અમારો ચોથો રાઉન્ડ વિજેતાનો ઇનામી વિજેતાનો શરૂ થશે અને એમાં જનરલ નોલેજના પ્રશ્નો મૂકવામાં આવશે છટકી હાઉસમાં જે પ્રોગ્રામ થયો આર એમ ઓનલાઈન જાગૃત ટ્રસ્ટના નેજા હેઠળ એ ઘણો સક્સેસફુલ પ્રોગ્રામ રહ્યો અને એજ્યુકેશન બાબત જે વાત થઈ રોજગારી વાત થઈ એ ઘણી ઘણી ઉપયોગી વસ્તુ છે એનો દરેક સમાજને લાભ લેવો જોઈએ અને આવા પ્રોગ્રામ અવરનવર થવા જોઈએ જેથી લોકોમાં જાગૃતિ આવે आज का जो कार्यक्रम था यहाँ पे जो भी गोधरा समाज में जो लोग काम करते हैं अलग अलग फील्ड में अलग अलग क्षेत्रों में वो सब लोग यहाँ पे उपस्थित हुए और उन सब ने अपने अपने एक्सपीरियंस भी शेयर किए साथ में यहाँ पे स्टील के जो कोठी स्टील के ओनर हैं वो भी यहाँ पे फिर दो श्राफ़ व्यवस्थित थे उसके अलावा हमारी संस्था जो एडीएस फाउंडेशन है जो अहमदाबाद में अलग अलग तरीके स्किल देते काम कर रही है उसके लिए भी यहाँ पर चर्चा हुई और जो यहाँ पर गुजरा अपने गोधरा समाज में जो ज़्यादातर लोग हैं जो जो रोजगार पे जाना चाहते हैं या रोजगार करना चाहते हैं उनको हमारी संस्था आमंत्रित करती है कि वो आए और 90 दिन की ट्रेनिंग लें ट्रेनिंग के बाद उनको हम रोजगार में पूरा सहायक होंगे किस किस के ये ट्रेनिंग वैसे तो हमारे पास बहुत सारी ट्रेनिंग्स होती हैं उसमें लगभग लग लग चौदह ट्रेड हैं लेकिन आज जो हम स्पेशल ट्रेनिंग की बात कर रहे हैं वो इंडस्ट्रियल वेल्डर और दूसरा पाइप फीटर सीजीडी क्योंकि सीजीडी का काम आज की डेट में बहुत सारा चल रहा है साथ ही साथ जो हमारा ऑटोमोबाइल इंडस्ट्री हब हाँ है आप जानते हैं कि गुजरात एक ऑटोमोबाइल इंडस्ट्री हब हाँ है जैसे हालोल कलोन में हीरो हीरो मोटोकॉप का प्लांट है वीरम गाँव में होंडा का प्लांट है बेचराजी में मारुति का प्लांट है उसके अलावा एक बहुत अच्छा जे डेवलप हुआ है साणंद जहाँ पे टाटा मोटर्स है जे वी एम ऑटोमोबाइल्स हैं इन सब में बहुत सारा वेल्डिंग का काम आज की डेट में खुला हुआ है जहाँ पे ऑटोमोबाइल रोबोटिक वेल्डिंग की आजकल डिमांड है